નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું આપણા સૌથી પ્રિય તહેવાર નવરાત્રિ વિશે. નવરાત્રિ એટલે માત્ર ગરબા કે દાંડિયા નહીં. નવરાત્રિ એટલે શક્તિની ઉપાસના, માતૃશક્તિની ભક્તિ. નવ એટલે નવ દિવસ અને રાત્રિ એટલે નવ રાતો. આ નવ દિવસોમાં આપણે માતાના નવ અલગ અલગ રૂપોની પૂજા કરીએ છીએ. કેમ? એની પાછળ એક અદ્ભુત કથા છે, મહિષાસુર મર્દિનીની કથા. એક વખત એક અસુર હતો, મહિષાસુર. એનો જન્મ બફેલાની જાતમાંથી થયો હતો. બાળપણથી જ એ શક્તિશાળી પણ સાથે સાથે ખૂબ જ અહંકારી હતો. એણે ભગવાન શિવને ખુશ કરવા કઠોર તપ કર્યું. શિવજી પ્રગટ થયા અને એણે કહ્યું, મારે એવું વરદાન આપો કે દેવ, દૈત્ય કે માનવ કોઈ પણ મને મારી ન શકે. મારું મરણ માત્ર સ્ત્રીના હાથથી જ થાય. શિવજી બોલ્યા, તથાસ્તુ. મહિષાસુર ખુશ થયો. એણે વિચાર્યું, સ્ત્રી શું કરી શકશે? યુદ્ધ તો પુરુષોનું કામ છે. અને એણે ત્રિલોકમાં ત્રાસ મચાવવાનું શરૂ કર્યું. દેવતાઓને હરાવીને એણે સ્વર્ગ પર કબજો કર્યો. ઇન્દ્રદેવ ભાગી ગયા. યજ્ઞ, હવન, પૂજા બધું બંધ થઈ ગયું. ભય અને અંધકાર ફેલાઈ ગયો. દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને શિવ પાસે ગયા. ત્રિમૂર્તિઓએ વિચાર્યું, હવે આ અસુરનો અંત તો કરવો જ પડશે. બધા દેવતાઓએ પોતાનું તેજ એકત્રિત કર્યું. એ તેજમાંથી એક દિવ્ય દેવી પ્રગટ થઈ, માતા દુર્ગા. દસ ભુજા, દરેક હાથમાં હથિયાર. શિવનો ત્રિશૂલ, વિષ્ણુજીનું ચક્ર, ઇન્દ્રનું વજ્ર, વરુણનો શંખ, અગ્નિની શક્તિ અને વાહન સિંહ. મહિષાસુરે એને જોયું અને હસ્યો, સ્ત્રી, તું મને શું હરાવશે? માતા દુર્ગાએ ગર્જના કરી, અસુર, તારો અંત આજે નિશ્ચિત છે.
નવ દિવસ સુધી ભયંકર યુદ્ધ થયું. મહિષાસુર ક્યારેક ભેંસ, ક્યારેક સિંહ, ક્યારેક હાથીનું સ્વરૂપ ધારણ કરીને લડતો, પણ માતાએ દરેક સ્વરૂપને નષ્ટ કરી નાખ્યું. નવમા દિવસે માતાએ ત્રિશૂલથી એનો વધ કર્યો. ત્રિલોકમાં ફરી શાંતિ સ્થાપિત થઈ. આ દિવસે ઉજવાય છે વિજયાદશમી અને નવ દિવસ સુધી માતાની આરાધના કરવામાં આવે છે. એ જ છે નવરાત્રિનું પર્વ. નવ દિવસની વાર્તા. હવે ચાલો જાણીએ કે દરેક દિવસે માતાની કયા રૂપની પૂજા થાય છે અને એની શું કહાની છે. શૈલપુત્રી નવરાત્રિનો પહેલો દિવસ છે. માતા શૈલપુત્રીનો હિમાલય રાજાની પુત્રી એટલે નામ પડ્યું શૈલપુત્રી. આજ પાર્વતી છે જેમણે શિવજીને પતિ રૂપે મેળવવા માટે તપ કર્યું. માતા નંદી પર સવાર છે. હાથમાં ત્રિશૂલ અને કમળ છે. તેઓ આપણને શીખવે છે કે ધીરજ અને ભક્તિથી અશક્ય પણ શક્ય બને છે. આ દિવસે ઘીનો ભોગ ધરાવવામાં આવે છે. બ્રહ્મચારિણી બીજા દિવસે આવે છે માતા બ્રહ્મચારિણી. આ રૂપમાં તેઓ હાથમાં જપમાળા અને કમંડલ રાખે છે. કથા કહે છે, પાર્વતી હજારો વર્ષ સુધી તપ કરીને શિવજીને પતિ રૂપે પ્રાપ્ત પ્રાપ્ત કર્યા. તેમની આ સાધના જ તેમને બ્રહ્મચારિણી નામ આપ્યું. આ માતા આપણને શીખવે છે કે તપ, સંયમ અને સંકલ્પથી જ સાચી સિદ્ધિ મળે છે. આ દિવસે ખાંડનો ભોગ ધરાય છે. ચંદ્રઘટા ત્રીજા દિવસે આવે છે માતા ચંદ્રઘટા. તેમના માથા પર અર્ધચંદ્ર આકારની ઘંટા છે એટલે નામ પડ્યું ચંદ્રઘંટા. સિંહ પર સવાર, દસ ભુજા અને દરેક હાથમાં હથિયાર. આ રૂપમાં માતા અત્યંત ઉગ્ર છે, દુષ્ટો માટે પણ ભક્તો માટે કરુણામય. એમની આરાધનાથી ભય દૂર થાય છે, જીવનમાં શાંતિ આવે છે. આ દિવસે દૂધનો ભોગ ધરાય છે.
કુષ્માંડા ચોથા દિવસે પૂજવામાં આવે છે. માતા કુષ્માંડા. જ્યારે બ્રહ્માંડ અંધકારમાં ગરકાવ હતું, ત્યારે માતા કુષ્માંડાએ એક હળવા સ્મિતથી આખું બ્રહ્માંડ રચી દીધું. તેઓ અષ્ટભુજા છે, હથિયારો અને જપમાળા ધારણ કરે છે. આ દિવસે ભોપળાનો ભોગ ધરાવે છે. માતા આપણને શીખવે છે કે એક સ્મિત, એક સકારાત્મક વિચારે જીવન બદલાઈ શકે છે. સ્કંદ માતા પાંચમા દિવસે પૂજવામાં આવે છે. માતા સ્કંદ માતાની તેઓ ભગવાન કાર્તિકેયની આ માતા છે. કમળ પર બેસેલી, એક હાથમાં કાર્તિકેયને ધારણ કરેલી. એમની આરાધના કરવાથી સંતાન સુખ, પારિવારિક સુખ અને કરુણા મળે છે. આ દિવસે કેળાનો ભોગ ધરાય છે. કાત્યાયની છઠ્ઠા દિવસે પૂજવામાં આવે છે. માતા કાત્યાયનીની ઋષિ કાત્યાયનના આશ્રમમાં જન્મેલી દેવી એટલે કાત્યાયની. તેઓએ અસુરોના નાશ માટે જ અવતાર લીધો. સિંહ પર સવાર, હાથમાં તલવાર, ચક્ર, ગદા, વીરતા અને શૌર્યનું પ્રતીક. આ દિવસે મધનો ભોગ ધરાય છે. કાલરાત્રિ સાતમા દિવસે આવે છે. માતા કાલરાત્રિ, તેમનું સ્વરૂપ ખૂબ જ ઉગ્ર છે. કાળી કાય, ખીલેલા વાળ, વીજળી જેવી ચમક. પણ યાદ રાખો, આ સ્વરૂપ માત્ર દુષ્ટો માટે જ ભયાનક છે. ભક્તો માટે માતા અત્યંત દયાળુ છે. તેમની આરાધના કરવાથી શત્રુઓનો નાશ થાય છે અને ભય દૂર થાય છે. આ દિવસે જાગરીનો ભોગ ધરાય છે. મહાગૌરી આઠમા દિવસે પૂજવામાં આવે છે. માતા મહાગૌરીની પાર્વતીજી કઠિન તપ કરતા કાળી થઈ ગયા હતા. શિવજીએ ગંગામાં સ્નાન કરાવતા તેઓ ગૌરવર્ણ બન્યા, એટલે નામ પડ્યું મહાગૌરી. શ્વેત વસ્ત્ર, ગૌરા વર્ણ અને કરુણામય સ્વરૂપ. એમની પૂજા કરવાથી જીવનમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ મળે છે. આ દિવસે નાળિયેરનો ભોગ ધરાય છે.
સિદ્ધિદાત્રી નવમા દિવસે પૂજવામાં આવે છે. માતા સિદ્ધિદાત્રીની તેઓ અષ્ટસિદ્ધિઓ અને નવનિધિઓ આપે છે. બ્રહ્મા, વિષ્ણુ, શિવ ત્રણેય દેવોએ એમની કૃપાથી જ પોતાની દિવ્ય શક્તિ મેળવી. કમળ પર બેસેલી, હાથમાં ચક્ર, ગદા, શંખ અને કમળ ધરાવતી દેવી. આ દિવસે તિલનો ભોગ ધરાય છે. મિત્રો, આ રીતે નવરાત્રિના નવ દિવસમાં માતાના નવ રૂપોની પૂજા કરવામાં આવે છે. દરેક રૂપ આપણને કંઈક ખાસ શીખવે છે: ધીરજ, તપ, શક્તિ, માતૃત્વ, શૌર્ય, નિર્ભયતા અને અંતે જ્ઞાન. દસમા દિવસે ઉજવાય છે વિજયાદશમી. એ દિવસ જ્યારે સત્યનો વિજય થયો અને અહંકારનો નાશ થયો. નવરાત્રિ માત્ર પર્વ નથી, એ છે શક્તિ, સ્ત્રી શક્તિનો સન્માન, ભક્તિનો ઉત્સવ અને સત્યનો સંદેશ. મિત્રો, આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારા વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. તમારો ખૂબ ખૂબ આભાર.